Bharuch Sheetal circle નજીકથી શિયાળ કેમ્પસ કોમ્પ્લેક્સની પાછળ લોબીમાં સસ્તી બ્રાન્ડની વિદેશી દારૂમાં પ્રમાણસર પાણી મિલાવટ કરી બોટલ મોંઘા બ્રાન્ડના લેબલ લગાવી વેચાણ કરતા એક ઇસમને વિદેશી દારૂ તથા દારૂ ભરવાની સામગ્રી સાથે કુલ રૂપિયા 1,85,920ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી લોકલ CRIME બ્રાન્ચ. તો પ્રાપ્ત માહિતી મુજબ POLICE ઇન્સ્પેક્ટર શ્રી MP વાળા એલસીબીના માર્ગદર્શન સૂચના મળી જુગાર કેસ શોધી કાઢવાનો હાથ ધરવામાં આવ્યો. ઉપરાંત POLICE inspector DA Tuvar LCB Bharuch team ખાનગી વાહન પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળી કે ભરૂચ શહેર શીતલ સર્કલ નજીક આવેલ સીઆર ચેમ્બર્સ કોમ્પ્લેક્સ પાછળ બીજા માળે લોબીમાં વિદેશી દારૂની હેરાફેરી કરવામાં પકડાયેલ દીપક ઉર્ફે બોબી વિરાસ સસ્તા ભાવના વિદેશી દારૂના પાઉચ લાવી તેને નામાંકિત કરી વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડ બોટલમાં ભરી તેનું વેચાણ કરે છે. તો રેડ કરતા આરોપી દીપક ઉર્ફે બોબી જયસિંહભાઈ વિરાસ ગેરકાયદેસર રીતે બંધિત ભારતીય બનાવટી વિદેશી દારૂની નાની મોટી પાઉચ બોટલ નંગ 356 કુલ 108 લીટર 570 મિલી તથા દારૂ ભરવા માટે અન્ય સાધન સામગ્રી તથા મોબાઈલ નંબર 2 તથા રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા 1,85,920ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. તેની પૂછપરછ કરતા ટ્રેનમાં સિંહજણા વેચનાર રાજુ વાઘરી નામનો ઈસમને સુરતથી ભંગારની દુકાનમાં ખાલી બોટલ, સ્ટીકર તથા અન્ય સામગ્રી લાવી આપતો, જેમાં દારૂ કાઢી અલગ અલગ બનાવટની બોટલમાં ભરી તેમાં પાણી મિક્સ કરી બોટલ ઉપર મોંઘી તથા દારૂ બ્રાન્ડના સ્ટીકર લગાવી બૂચ મારી દેતો હતો અને આ મોંઘી બોટલ સલમાન કુપેશ શંકર કહકહાર તથા અનીશ રાણાને વેચાણ કરતો હોવાનું જણાવ્યું. ભારતીય બનાવટનો વિદેશી દારૂ સહિત આ ત્રણેયને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આરોપી વિરુદ્ધ કલમ મુજબ રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Reporter Paresh Mehta, City Gold News, Bharuch.